મારી ચેનલ રાધા કૃષ્ણ કી દીવાનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે અને વાર્તા સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે ગણેશ ચોથની વાર્તા સાંભળવાના છીએ. ગણેશ ચોથ ભાદરવા સુદ ચોથના દિવસે કરવામાં આવે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ મેળવવા માટે આ વ્રત થાય છે. આ વ્રત કરનારે સ્નાનાદિથી પરવારી ગણપતિની પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી અને વિધિવત પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરવો. વ્રત કરનારે રાત્રે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પર લાગેલું કલંક દૂર કરવા આ વ્રત કરેલું. વ્રતના બીજા દિવસે ગણપતિની મૂર્તિને જળમાં પધરાવી દેવી. મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીની નિમિત્તે ભવ્ય વરઘોડો નીકળે છે. ગણપતિની મૂર્તિને પાલખીમાં બેસાડી નદીએ લઈ જાય અને જળમાં પધરાવે છે. એક વખત ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિને જોયા. ગણપતિનું મુખ, એમનું પેટ વગેરે જોઈ ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યો અને તેમની મશ્કરી કરવા લાગ્યો. આથી ગણપતિ ચંદ્ર ઉપર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નહીં, પણ એથી મારા અભિમાનમાં આવી જઈ અન્યની મશ્કરી ન કરાય. આજે તે મારી મશ્કરી કરી અને મને ઉશ્કેર્યો છે, માટે જા, હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથને દિવસે કોઈ તારી સામું પણ નહીં જુએ અને કદાચ જો કોઈ ભૂલે ચૂકે જોશે તો એના પર અણધારી આફત આવી ઉતરે. આ સાંભળી ચંદ્ર તો ધ્રુજી ઉઠ્યો અને બીકનો માર્યો કમળમાં છુપાઈ ગયો. ચારેકોર અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો. સ્વર્ગલોકના દેવો આ જોઈ તરત બ્રહ્માજી પાસે ગયા અને ચંદ્રના શાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી. છતાં પણ હું તમને એમના નિવારણ માટે એક ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી લઈ સુદ ચોથ સુધીમાં ચંદ્રએ વ્રત કરવાનું. એ વખતે ગણપતિની કોઈ પણ ધાતુની અથવા તો પંચધાતુની મૂર્તિ બનાવી તેમની સ્થાપના કરવાની અને પછી વિધિવત તેમની પૂજા કરવાની. નૈવેદ્યમાં લાડુ ધરાવવો. સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે છે અથવા તો ગણપતિ જરૂર રીઝે છે, ચંદ્રને શાપમાંથી મુક્તિ મળે.
ચંદ્ર ભાદરવો મહિનો બેસતા જ ગણપતિની સ્થાપના કરી. ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. વિધિપૂર્વક પૂજા કરી. ચંદ્રે ગણપતિને પ્રાર્થના કરી કે હે ગજાનન સ્વામી, મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને ક્ષમા કરો. હવે આવી ભૂલ નહીં થાય. તમે તો દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિ ચંદ્રની ભક્તિ જોઈ ખુશ થયા અને તેને દર્શન આપતા બોલ્યા, ચંદ્ર, તું સંપૂર્ણ રીતે શ્રાપમાંથી મુક્ત તો નહીં જ થઈ શકે, તેમ છતાં તારા વ્રતથી ખુશ થઈને હું શ્રાપને થોડો હળવો બનાવું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ પણ જાતનું સંકટ નહીં નડે. આટલું હું તને માફ કરી દઉં છું. બાકી તો ભાદરવા સુદ ચોથના દિવસે જો કોઈ તારા દર્શન કરશે તો તેને કલંક લાગ્યા વગર નહીં રહે અને એ કલંક દૂર કરવા માટે જો કોઈ મારું ગણેશ ચોથનું વ્રત ભક્તિભાવપૂર્વક કરશે તો તેના ઉપર હું પ્રસન્ન થઈશ અને તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, જેવા તમે ચંદ્રને ફળ્યા તેવું તમારું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, કહેનાર સૌ કોઈને ફળજો અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો. જય ગજાનન ગણપતિ મહારાજ કી જય.